કઈ થોડી ખબર પડે.
એને થોડી ખબર પડે કંઈ. હા, આમ લખાણ કરી જ નાખે, કરી જ નાખે.
આપણે વાંચીને એને મનમાં ન લેવાનું હોય.
જી સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. હવાર હવારના જો હાથ વાગી ગયા ને હવે કાલનું જે અધૂરું કામ છે ને, એટલે ભૂકો ભેરો કરવાનો, એ હવે અટાણમાં ટાઢી કળીનો પેલા ભેરો કરી લઈએ. એ તો જો કે પાંચ સાત મોટલીઓ હજી થાય ને તે ઉકળે જવા દેવાનું છે. ગાય ધોવાઈ ગઈ ને ચા પાણી પી લીધા ને સાય મમ્મી વધારે છે, સાય ફેરવી લીધી, વધારવાની બાકી હતી તે વધારે છે. ને અમારે આ ટાબરિયું છે ને એ ભૂકો ભેરો કરવા પૂગી આવ્યો. કોદારી આકડી જ મમ્મી છે ને વાં મૂકી દીધી કુંડાની પારી ઉપર, તાતા એ પાછી ત્યાંથી લઈ આવી. હવે ભેરો કરવો જ જો હે હશે ને કાલ ભૈરો ને શિયારી બાજુ ઉડે છે, પેલા ખપારેથી ભેરો કરી લઈએ, પછી ભરીને વા ઉકળે જવા દઈએ ખાતરમાં, ને પછી અહીંથી છે ને વારી નાખશું એટલે અસલ ચોખ્ખું થઈ જશે. બરાબર? તો હવે ચાલુ કરી દઈએ ને બધાને, ચાલુ કરી દઈએ ને.
હટાવીએ.
કોદાર નીચે મૂકીને બધાને જય શ્રી કૃષ્ણ કરી દે.
જા જે
હર હર મહાદેવ. રેડી ને?
હદી.
ઢગલો કરી દીધો ને ઢગલો કરીને પછી છે ને હવેડો લઈને શિયારી બાજુથી વારી લીધું. હવે આગળ મમ્મી આવે ને, મમ્મી ગેસ ગદપ વાટવા, તે હવે આવે ને તો આગળ ખાતરમાં જવા દઈએ. ઓલો એટલો ભૂકો હોય ને તે છે ને બાટનો હા આવી ગયો હોય, એટલે પછી ખાઈ નહીં. તે મમ્મી કહે કે એટલો હવે ઘોયરો હોય કે આમાં અંદર વધી પડશે, તો એટલો ડાયરેક્ટ ઉકળે જવા દે. આ તો અહીંથી ઢારિયામાં ભરવો ને ઢારિયામાં પછી પાછો કાઢવો, એટલે એટલો એ કે છે ને ભેરો નાખવો જ નથી. કાલ ઉપર ઉપરથી બધો ભરી લીધો ના, એટલો એટલો અટાણ છે ને ભેરો કરી દીધો. શું કરે તું?
એ
હે, અહીં બેઠી બેસી જાઉં. ઓ એટલે બોલો જો, હાલે આ પકડ.
રેડી રેડી સીવું સીવું છે ને, મેં કીધું હાવેણો મને લઈ આવ દે, તો કે ના ઈ કે.
એ
પછી પોતે એનો લઈ આવી, હું મારો હાવેણો લઈ આવી ને પછી કે હું વારવા ન લાગુ ઈ કે. મેં કીધું કાં? તો કે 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 હું ઈ કે વારવા નહીં લાગુ. તો મેં કીધું હાલો અહીં બે હું કહું બે હુંય નહીં ઈ કે. પછી તો હું કહું શું કરવું? પછી તે છે ને ગઈ હતી હોટી લઈ આવી. હોટી જો આમાં ક્યાંક પડી હતી. મને કે હાલે હોટી ઈ કે. મને ઈ કે એમ કે કે તું કામ કરવા માંડી કે નકર મારી. એકલી એકલી જો એમ કહેતી હતી, એકલી એકલી એમ કહેતી હતી.
એ જાઓ દોય.
મેં કીધું કામ નથી કરવું ને તું અહીં બેહી જા. હું કસાની મની તું એમ આટા ફેરા કરતી હતી કા આટા ફેરા કરતી હતી ને. હમ ચા દૂધ પી લીધું ને કે બાકી છે?
એ આ કાકી છે.
પી લીધું, મેં જ દીધું હતું તને. હે દઈને તો આવી હતી હું અહીં પછી.
એ એ દાંત.
શું કરે?
દાદી.
ગાડી જવા દીધી.
હા.
કેટલા સ્પીડમાં જઈશ?
દોના.
ત્રણની. જો સીવું નાઈ નાઈન રેડી થઈ ગઈ, નાઈ નાઈ કરીને આમ છો તો ખરી વાળ ને ધોયા તે.
નાના.
હે મમ્મી અસલ ના ધોઈ દીધા ને? ક્યાં તાર વાળ પાછળ થાજે? હા ના ના દેખાય દેખાય દેખાય. ગાડી એક તું તાર ગાડી એક. હં વાહ શિવું, નાઈ ધોઈને રેડી થઈ ગયો મસ્ત. હવે કેનો વારો?
તારો બાવો.
મને આરો થાય, મને નથી આવું,
તારો બાવો હે.
મને આરો થાય. તું હમણાં રડતી હતી કરતી હતી, મને આરો થાય હવે.
બાજુ.
ના મારે માથું નથી ધોવું, ના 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 મારે નથી ધોવું, ના ના મને નથી ધોવું હો માથું.
જુબુ. હા, જુએ છે.
ધોવું જ જોહે.
હા.
તે ધોયું એટલે મારે ધોવું જોહે.
હા.
કા કા શું કરવા?
તો તો ને.
ભૂકો હાયરો તો આપણે એટલે ભરાઈ રહ્યો.
હા. હા.
હાલો તો ઓકે, તો હું રેડી થઈ જાઉં હવે.
હા.
તું રમી હાય બેઠી બેઠી માં દીકો.
હા.
Okay thank you.
છો.
તો એક વાગ્યો ને સંજો બપોરા કરી ને ઊભા થયા. હવે ઠામ ઉટકવા. લુગડા આજ ધોવાના રહી ગયા છે. લુગડા જો પલારીને મૂકી દીધા, એક ડોલ વાં પલારી, એક ડોલ અહીં ભરીશ. લુગડા આજ જાજા છે ધોવાના. સવારે થોડુંક બીજું કામ ઉપાડ્યું તો તે મોડું થઈ ગયું. આવવા દ્યો, હાલો ઠામડા આવવા દ્યો, ઠામ આવવા દ્યો. ઢોકરીને શાક ને રોટલા, બરફવાળી સાય ને સવારની એક તો લાઇટ નથી, જોકે તોય બરફ નીકળ્યો. મમ્મી ખાટાણે કે બરફ મને કે હોય તો લઈ આવે. તે હાવ તા પાકો નતો ને હાવ કાસો એ નતો, એવો હતો. એ બરફવાળી સાય ને પીને આકડી જાઉં બપોરા ખાઈને પીને કરી લીધા. હવે ઠામડા ઉટકવાની, લાઇટ હજી આવી નથી. ફોન કર્યો તો દોઢ બે વાગે આવશે. તી હવે શિવન હુવરાવામાં જરીક મોડી હુવરાવાની છે. લાઇટ આવશે પછી જ, નકર નીંદર કાશીને પાકી એવી થાય.
બોલો,
જય શ્રી કૃષ્ણ સીતારામ કર્યા કે નથી કર્યા?
યાદ નથી હો કઈ, આજ મને યાદ કરો કરો ફોન.
હા તો હાલો, જય શ્રી કૃષ્ણ સીતારામ ખાઈ પીને.
આજ પાછો મેં ફોન જાજી વારે હાથમાં લીધો. એક તો ઈ કાલે ભૂકો હાર્યો, આજ સવારે મોટલી પાછી ઉમાં ભરતી હતી ને મમ્મી નાખતા હતા અને તે અણહારી એવી હતી નહીં, તે નાઈ ધોઈને પાછો ફોન હાથમાં લીધો તો સીવું એને માથું ધોઈ દીધું. તે મને કહે કે તુંય ધોજી કે એને બગાઈ બગાઈને એક વાર તો શેમ્પુ કાઢ્યું નાઈ દાંતિયા ને ધોવા, મને કહે કે નથી ધોવું નથી ધોવું. તે પછી મેં કીધું કે તાર શેમ્પૂની બોટલ હતાડી દીધી ને મેં કીધું કે તાર શેમ્પૂની બોટલ ઉપર કાગડો ઉપાડી ગયો. રડવા માંડી કે મારે કે ધોવું તું માથું ક્યાં, એમ કરી બગાઈ બગાવી ને એનું માથું ધોયું ને તે મને કે તુંય ધોજી કે તે કે ભૂકો હાર્યો હતો ને મને જો માથું ધોવરાયું છે ને. આમે જો કે અટાણે ગરમીનું ચાર પાંચ દી તો ધોવું જ પડે, ને આવવાનું છે ને ગરમીનું લોંદા જેવું થઈ જાય. ઝાઝા દી ધોઈએ તો શિયાળામાં હાલે, સાત આઠ દી એને ધોઈએ તો આઠ દસ દી થઈ જાય તો હાલે, અટાણ ન હાલે, અટાણે પાંચ દી તો ધોવું જ પડે. હવે એ ઓહરીમાં બેઠી બેઠી છે ને લેસન કરે, લેસન કરે એટલે કલર પૂરે છે. મેં કીધું તું અહીં બાયણું ખુલ્લું રાખીને જો, મેં કીધું તું અહીં લેસન ને કરતી, એને મોખે જોઈ બેઠી બેઠી લેસન કરે. મોજમાં ને મોજ ને. હા તું તાર ને બે પપ્પા લંબાઈ ગયા, પપ્પાને કઈ લાઈટ ન હોય તો એ વાંધો ન આવે.
એને કઈ ખબર ન પડે, એ હમણાં નાકવા ઢેડવા માંડશે. લાઈટ હોય કે ન હોય.
દોઢ બે વાગે આમ તો જો કે આવી જાહે, પણ તો તો એ લગભગ નીંદર કરીને ઊભા એને આવી જાય.
હા, એને ગરમીમાં નીંદર આવી જાય.
આપણા જેવાને તો મેળ ન આવે, હુઈએ લંબાવીએ તો એ ગરમી સડે.
હા, અટાણે નકર હા અટાણે હુવાય બાપુ પંખા વિનાનું.
પપ્પાની વાત જ અલગ.
કર્યા ને જય શ્રી કૃષ્ણ સીતારામ કરી લીધા.
આ હા મમ્મી, આજ હવે તમારો કાજુ બદામ ખાવા પડશે હવે તો હજી.
કર્યા હમણાં વા ઊભી ન કર્યા.
હા તી ઈ જ ને કે કઈરા છે, તમે વરી પાછા ભૂલી ગયા કા?
હા,
કઈરા આજ કઈરા રાખો, કઈરા રાખો ને હાંજ સુધી હવે.
હવે કાજુ બદામ અસર ન કરે. હાલો તો જય શ્રી કૃષ્ણ સીતારામ પાછા.
હવે ચાર વાગે એમ ન કહેતા કે કઈરા.
ભગવાનનું નામ લેવા મને શું આપણે.
ઈ વાત હાચી છે, ઈ તો આખા દીમાં ગમે એટલી વાર લઈએ તો કામ ને ખોટું છે.
હા, તોય ઓછું.
આ તડકાને છે ને મગજ ઓછો કામ અટાણ કર બધાયનો.
તો અટાણ પાંચ વાગી ગયા ને અમારે છે ને લાઇટ આવી મોડી મોડી, સાડા ત્રણ વાગે આવી હશે ને મમ્મી?
હા હા, તમે હા બાકી ગયા હો, સાડા ત્રણ પોણા ચાર જેવું થઈ ગયું.
મમ્મી જો તેલ નાખીને માથું ઓરાવે. આજે કાલ ભૂકો હાર્યો તો તેમ બધાએ ધોયા, સીવુંથી શરૂઆત કરી, સીવું એ મેં ને મમ્મી એ પછી ભરાઈ રહી, મજા ના આવે ને.
ધૂળ ઉડે એમાંથી.
કેટલી ઉડતી હોય એ તો આપણે એમ થાય, બાકી કેવી ઉડતી હોય.
હા, ઉડતી હોય તે ધૂળ.
શ્વાસ લઈ મને તો એમ છે કે પેટમાં અડધી જાતી,
માથું ધોવું ધોવું જ પડે.
એટલે જ ભાવેશભાઈ બાંધી લે જો ને મોઢે ડબલ ડબલ, ખબર છે ને.
હા,
એક તો ઓલો વ્હાઈટ રૂમાલ આવે સી ને ઓલું અંદર બીજું માસ્ક પહેર્યું હતું.
માથે ટોપી ઉઠી દીધી.
ને અમારે શિવ ઉપર છે ને મોડી મોડી હોતી, હું એને શેટીએ રમાડતી હતી, બારી ખોલીને રમકડા લઈને રમતી હતી. પછી મારી આંખ વિસાઈ જતી હતી, તે મને કે ઉઠ ઉઠી કે લાઇટ નથી, પંખાની ચાપ મેં ચાલુ રાખી ને મેં કીધું પંખો ફરે ને તો એ લાઇટ આવશે ને તો અહીંયા હું કહું હું હું તો કે પંખો હજી નથી થયો ચાલુ, એ કે લાઇટ નથી લાઇટ નથી એમ કર્યા રાખી ને સાડા ત્રણે લાઇટ આવી ને તે પછી મને કે હવે મારે હુઈ જવું નથી હુવું ને એમ કરતી હતી, રમતી રમતી પછી હુઈ ગઈ. જો એઠી ઘડીક હુવા દઉં પછી એને ઉઠાડું.
હા, નકર તો પછી રાઈતે પવડાવીશ.
હા, રાતે પછી મોડે સુધી હુવે ને એટલે આજ છે ને બપોર થઈ ગઈ, બપોરે દી ડોવાઈ ગયો, એમાં ઓલી બાજુ મૂકી દો તેલ, દી ડોવાઈ ગયો અમારે, બપોર આખી ડોવાઈ ગઈ, બીજું કંઈ નહીં. ને હવે મમ્મી તમને એક જોરદાર કોમેન્ટ સંભળાવું,
હા, ભરી.
મમ્મી વિશે છે, એમાં હું તો કાં કહું હવે, જો હું તમને છે ને બધાને સંભળાવું, મમ્મીને સંભળાવું, પછી મમ્મી કાં કેસ જોઈએ. તો એમાં એમ કોમેન્ટ આવી છે તમારા વિશે ને શિવ વિશે છે, બીજું કંઈ નથી.
હમ
કિરણ, શિવુને થોડા સંસ્કાર આપવાની જરૂર હોય એવું લાગે છે, કેમ કે એના એના દાદી સાથેનું વર્તન બરાબર નથી.
હમ
એ તારી સાથે વર્તન કરે એવું જ દાદી દાદા સાથે કે કાકા સાથે કરે એવું શીખવાડવું જોઈએ. કેમ કે કેમ હજી સાંભળો તો ખરી પૂરી, પછી તમે કહેજો.
હજી તો એ
પછી મમ્મીની રાય શું છે, કેમ કે આપને પણ ઘટપણ આવશે. ત્યાં સુધી પૂગી ગયા. મોટાનો જીવ દુભાય નહીં એવા સંસ્કાર આપવા જોઈએ. વિડીયોમાં તો બધા જોતા હોય, સારું ના લાગે. આ વિડીયોમાં બે વાર અપમાન કર્યું દાદીનું, જોઈ લેજો. હવે એ વિડીયો તો હું જ એડિટ કરું કાયમ, એટલે અમારે તો <coughs> એ બધી છે ને રમતમાં હોય, અમારે એવું કંઈ ન હોય ને બાળક કે ને કે મમ્મી
હા, સમજવું છે, સમજવું થઈ જાય પછી આપણે એને શિખામણ દઈએ તો શિખામણ લાગે. અટાણે તો એને કઈ શિખામણ લાગે નહીં, એ સમજતું જ નથી કે આ અપમાન શું છે ને.
એને થોડી ખબર પડે ભેદભાવ કેવો ભેદભાવ કહેવાય ને કેની આયરે રમવું.
હા, ભેદભાવ એને હજી ખબર સમજણું થાય ને પછી આપણે એને શિખામણ દેવી જરૂરી છે.
તો તો અટાણે તો હજી
હજી અત્યારે તો સમજ છે, હજી પૂરું બોલવાય નથી કી.
ચાર વરહ કોણ આવ્યું, ચાર વરહ હવે એને પૂરા થાહે તો ભાઈ બાળક તો આઠ દસ વરહનું થાય ત્યાં સુધી બાળક બાળક જ કહેવાય.
હા કેવાય, હા
એને ધીરે ધીરે સ્કૂલે જાય પછી એને બધું સમજ આવે. અટાણે તો એ રમતિયાર હોય, એને બીજું શું ભેદભાવની ભાઈ ખબર પડે. હું તો કંઈ કહેવા નથી માગતી, આ તો ખાલી તમને બધાને સંભળાવવી હતી કોમેન્ટ કે દાદી દીકરી વિષય પણ ભેદભાવ. હવે ઈ એવડું એવડી બાઈ હોય કે ભાઈ હોય કે જી હોય, ઈ જેને કોમેન્ટ કરી એવડા થઈને ન સમજ્યા તો બાળક શું સમજે?
સમજે
ઈ એવડા થઈને ન સમજે તો બાળક શું સમજે?
તો એને હજી ભેદભાવની એને કઈ થોડી ખબર પડે કે આ દાદીને આમ કહેવાય ને મમ્મીને આમ કહેવાય.
એને થોડી ખબર પડે કઈ કે ભેદભાવ. તો હવે હાંજે દાદા પાસે જ રમતી, મારી પાસે નથી આવતી, ખાઈને ખબર છે ને.
હા, સાંજે હું દાદા આવ્યા ને એટલે મને કહે તો તમે ઊભી થઈ જાય કે દાદા હિસકાવે હવે.
ઈ અમારે વાત કહીએ ની છે હાંજે સાડા આઠ વાગ્યા પછી, સાડા આઠ વાગ્યા પછી છે ને
હા, તો મને ઊભી કરી ને દાદાને બેહાડ્યા.
તઈ તૈયાથી હુવાટાણા સુધી મારી પાસે આવે જ નહીં. ઈ કાં દાદીને કહે કે હિંચકાવો ને દાદા ખાઈ લઈને એટલે દાદી એની તમે જાવી કે મમ્મીને કે તુંય જાય કે તમે ખાઈ લ્યો ઈ કે દાદા હિંચકાવે ને ઈ હુવે ને હિંચકામ ત્યાં સુધી દાદા પાસે હોય ને એને કાકા અટાણે ન આવ્યા હોય ત્યાં સુધી કાકા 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 જરીક વેલા મોડા થાય તો એ વાટ જોયા રાખતી હોય.
હા હા.
એટલે એમ એને બધી ખબર પડતી હોય મનમાં, પણ એ શું છે કે ઘડીક ખિસકાતું હોય ઘડીક રમતું હોય ને નહીં તો મીઠી.
પછી જો ઈ પછી અટાણે એ કાકવા જો ઈ શકશે ને તો એને ઈ શકવું જ જોહે.
હા હા, એટલે મીઠો ખેદો, મીઠો ખેદો ઈ
હા, <laughs> તો એને નહીં બેહવા દે.
તો નહીં બેહવા દે.
પછી વળી ઘડીક હિસકી લઈને કે હવે તમારો વારો.
હા, એ કાકા દીકરી એમ જ સાંજ સુધી પછી હાલતું હોય.
હવે એ પોતે હિસકી લીધું કે હવે તમારો વારો.
હા, હવે તમારો વારો, એટલે બેહવું જોઈએ.
બાકી કાકો બેઠો એટલે ઉઠાડે.
અટાણે બેસશે જ નહીં, જેવા કાકા આવશે ને એના એટલે કહે કે મારે બેહવું.
હા, મારે બેહું. મને કહે કે તમે એને ઉઠાડો.
એટલે ભાઈ એટલે ભાઈ બાળક તો બાળક જ કહેવાય, હું તો કંઈ નથી બીજું કહેતી. બાળક વિશે એવી કોમેન્ટ ન કરાય, કોઈ વિશે ન કરાય, મોટા હોય કે બાળક હોય કે ગમે એ હોય. આપણે મન થાય તો વિડીયો જોઈને પછી ન મન થાય તો બંધ કરી દેવાય જોવાનું.
સમજ છે હજી છે ને સમજે કઈ.
તો એટલે એ કઈ ભેદભાવ નહીં, એ તો એ મીઠો મીઠી રીતે કહેતી હોય. ઓલું તમને હેન્ડલ ને નથી દેતી. મેં પછી જોયો વિડીયો, મેં કીધું મેં એડિટ કર્યું, મને તો એવું કંઈ લાગ્યું નહીં, કેમ કે આપણે તો કાયમનું એમ જ હાલતું હોય ને.
હમ.
તો મેં તો પાછું જોયું તો પછી મને પેલો સીન ન્યા દેખાણો કે એ હેન્ડલ તમે લીધું ને સીવું ન કીધું કે મારા મમ્મીને છે મૂકી દ્યો, એ કે એ તો મીઠી રીતે કહેતી હોય, પછી એને કંઈ ન હોય.
હા હા, એને થોડી કઈ.
ને બીજું ક્યાં ખબર હે, ભારત માથેથી તમને કીધું તું કે તમે એને ગાડી ગાડી રમવું હતું,
તમે ઉઠી એને ગાડી ગાડી રમવું તો એટલે મને ઉઠાડતી.
તું મમ્મી મારી ગાડીમાં બેસ ને દાદી તમે ખુડાસી બેસી જાઓ, એમાંય બીજું કંઈ ના હોય.
હા,
પછી મેં તો હરખું જોયું આખો વિડીયો, તો અહીંયા હું કે આ કદાચ હોય તો હોય, બીજું કંઈ ન હોય. તો એવી એવી બોલો એવા એવા સીનમાંથી પ્રશ્નો કાઢીને ઈ આમાં હાવ આમ લખાણ કરી જ નાખે, કરી જ નાખે.
આપણે વાંચીને એને મનમાં ન લેવાનું હોય.
હજી હા એ તો ન જ લેવાનું હોય, તો ગમે ઈ કરે.
માણસ તો ગમે એ કોમેન્ટ કરી લે.
હજી વરસ બે વરસ બે વરસ જાહે ને તો પછી સમજણી થઈ જાહે ધીરે ધીરે.
હા
ને હજી અમારા ઘરમાં ઈ નાનું એક જ બાળક છે, હજી એને નથી આડો પાડોમાં બાળક, આંગણવાડી જાય ત્યાં સુધી બાળકો ભેરી હોય, બાકી તો ઈ અહીં એકલી એકલી રમતી હોય.
હા,
એટલે બીજું શું હોય છોકરાઓને, છોકરો છોકરા પાસેથી શીખે.
ઠીક છે. હા.
પણ અમારે તો અહીં વાડીઓમાં ભાઈ એકલ હુડિયા હોય ને પછી આમ છોકરાઓ ભેરી ભરી જાય, કોઈ આવે તો ભરી જાય, ઘડીક વાર ન જાય પછી ભરી જાય. આંગણવાડી એને મજા આવી જાય. ઓલ નિકિતાન પપ્પા આવે તો તરત નિકિતાનું પૂછે.
હમ.
છોકરાઓને શું હોય બીજું, બરોબર ને?
હા
એ છોકરાઓ ધીરે, એ ધીરે ધીરે, એ આ મોબાઈલમાં અડી જાહે તારા પગું. એ એ મોબાઈલમાં અડી ગયા, એ અડી ગયા, જો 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 જો, એ જો જો મોબાઈલમાં અડી જવાના, એ અડી ગયા. એ રેવા દે તું, એ પડી જાય મારા હાથમાં મોબાઈલ, રેવા દે, ફોન પડી જાય, રેવા દે.
આઈફોન.
આઈફોન એટલે ભાવેશભાઈ આઈફોન ઈ કે મેં મોબાઈલ ને ફોન ને હું કરતી હતી, ઈ કે આઈફોન જો જોઈએ.
હા, આઈફોન.
ના ના હવે આ તો ક્યાં આઈફોન છે એમને એમ.
આઈફોન છે.
ના ના
આઈફોન છે ને.
હા મમ્મી જોઈ લ્યો, કઈ શીખડાવું પડે. એકલી એકલી હાલે. ચંપલ પડી ગયું પડી ગયું પડી ગયું પડી ગયું, હું ફીર પહેરાવ.
તો સાંજનું તાણું થઈ ગયું ને સાડા છ જેવા વાગ્યા જ ને અમે ખેતરમાં પૂગી ગયા. મમ્મીને ગદપ વાટે કે ના મમ્મી?
હા, વીડિયાને ઉતારી લીધો તો મોડું થઈ ગયું.
ને અમારે અમને અમારે શિવું ગાય લઈને આવી ગઈ ફેરી. ગદપ વાટવા આવ્યા ને ગાય લઈને આવી ફેરી. કે ના શિવ ક્યાં દેખાડતા ખરી?
I
વાહ, આજે લાઈન ખવડાવો ભાઈ.
અમારે અલગ જ હોય. સુંદરતા જ નીંદર હરખી જરીક મને એવું લાગે કે નેત થઈ પૂરી. કાયમ દોઢ બે કલાક હોય ને આજ કલાકમાં ઉઠી ગઈ ને મેળે નથી, ઘડીક થાય તો ઈ ઉપડી જાય છે. હાલી કે ન્યા માંડ બગાવીને લઈ આવી ઘડીક કે મારે ઈ જ ફોન જોઈએ કે આઈ ફોન હજી કે તમને વિડીયો ન ઉતારવા દઉં. હવે બગાવીને આમ
એવું એવું કઈ શીખાડ્યું છે એવું તને આઈફોન નું?
ઈ કોણ જાણે લે ઈ ચોકતી હતી ને હું તેને વિડીયો ઉતારતી હતી ને મને કે આઈ
ને હવે તો મમ્મી આ ગદા ભાઈ આ અડધી તો કાઢી નાખવી ને
હા, એ તાર પપ્પા કહેતા હતા એ કે આ એટલો કાઢી નાખી, એટલું રાય એ ઓલી છે ને એટલા રાખીએ એ કે.
હવે. એટલે પછી અમારે એક ને એક ગાય છે એટલે જાજુ જોઈએ નહીં. હવે હમણાં કંઈક આજે કંઈક વાતું કરતા હતા કિરણ ને ગાય ને ભેંસ ને કરવાનું. શું કિરણ?
કોઈ નહીં, મેં તો શોર્ટ વિડીયોમાં એમ વિચાર્યું હતું કે એક ગાય છે ને તે મમ્મી ઈ તો વિડીયો તમે જોઈ લીધો, એક વાગે મુકાઈ ગયો. મમ્મી એક ગાય છે ને તે હવે આપણે એક ભેંસ લઈ લઈએ. તા મમ્મી મારા સામે જોઈને કીધું ઈ કે ના ના હોય કે બે બે ભેહું મારાથી ન હસવાય. પછી હું તો વિચારતી વિચારતી વહી ગઈ કે મેં તો એક ગાય ને એક ભેંસનું મેં તો વાત કરી ને આ મમ્મી કેમ બે ભેંસનું કીધું કે સમજમાં ન આવ્યું. પછી અંદર જઈને લાઈટ થઈ કે આ મારું કહેતા હતા કે બીજી ભેંસ, એટલે હું ન હસવા એમ બે બે ભેંસ ન હસવાય એમ મારું કહેતા.
હા, એ તો હાસી ભેંસ લેવી હોય તો લઈ લે કે મમ્મી કરવું જો બધાને કે ના.
કરવું જોઈએ. હા,
તો પછી ટાઈમ જાજો જોઈએ ને પણ કરવામાં ને કે ના.
ટાઈમે જાજો.
હોય એટલે દી આખો નેવરા ન થાય.
હા,
એમાં અટાણે નો વાંધો આવે, લાંબા દીમાં ટૂંકા દીમાં શિયાળે તો મર રહી,
એ વાત સાચી. આપડો જાજો ટાઈમ ખાઈ જાય એટલે વાર બહુ લાગે.
શિયાળે ઓલું થાય.
આપડે પણ ખાવા માટે ભેં ને ગાય જોતી, એક ગાય જોતી હોય એટલે હાલે, વાંધો ના.
હાલે બે ઢોર હોય એટલે ભેં હોય ને એટલે શિયાળામાં વાંધો પડે, ટૂંકા દીમાં આખો દી નેવરા ન થાય. અટાણે નો વાંધો આવે, અટાણે એમ થાય કે એક હોય તો ભેરી ગાય ભેરી ભેં હસવાઈ જાય, પણ ઈ શિયાળે પ્રોબ્લેમ થાય.
શિવ, હા હવે જાહું શિવ.
રમતે સડે તો મેળ આવે. હું કઈનો રમતે સડાવા હાટું થઈને લે હજી ઠામે સાના વિસરવાના પડ્યા છે. હું કહું હવે આ રમતે સડે તો મેળ આવે, વાહ ઈ ઈ કરતી આવે પાછી.